સુરતના ઉધનામાં દક્ષેશ્વર મંદિર રોડ પરથી પસાર થઈ રહેલા એક વ્યક્તિને માર મારી ધમકી આપી મોબાઈલ ફોનની લૂંટ કરવામાં આવી હતી. આ ગંભીર ગુનામાં ઉધના પોલીસે ત્રણ મોબાઈલ સ્નેચરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સુરતના ઉધના વિસ્તારમાં રહેતા અને નવીન ફ્લોરિન કંપનીમાં પ્લાન્ટ ઓપરેટર તરીકે નોકરી કરતા સત્તાવન વર્ષીય કનુભાઈ રામજીભાઈ પટેલ ગત મંગળવારે વતન મહેસાણાથી સુરત એસટીમાં આવ્યા હતા. તેઓ સવારે ઉધના પાંડેસરા મેઇન રોડ ખાતે આવેલી દક્ષેશ્વર મંદિર પાસે ઉતરી ચાલતા ચાલતા ઘરે જતા હતા, ત્યારે પાછળથી તેમને પકડી ત્રણ યુવાનોએ મોબાઈલ ફોન લૂંટી માર માર્યો હતો અને તેમનો થેલો લૂંટવા પણ પ્રયાસ કરી વૃદ્ધને જમીન પર પાડી દીધા હતા. જોકે કનુભાઈએ બૂમાબૂમ કરતા ત્રણેય માત્ર મોબાઈલ ફોન લૂંટી ફરાર થઈ ગયા હતા. કનુભાઈએ ગત મંગળવારે મોડી રાત્રે બનાવ અંગે ઉધના પોલીસ મથકમાં લૂંટની ફરિયાદ નોંધાવતા પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન ઉધના પોલીસને બાતમી મળી હતી કે ચોરીના અને લૂંટના મોબાઈલ વેચવા માટે આરોપીઓ ફરી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે ઉધના પ્રભુનગર ચાર રસ્તા પાસે મોબાઈલ વેચવા ફરી રહેલા મયુર ઉર્ફે રોમિયો મનોજ જોશી, રાહુલ ઉર્ફે બટકા પ્રકાશભાઈ પાટીલ અને અજય ઉર્ફે ટકલા રાજેન્દ્ર ખલાને ઝડપી લીધો હતો. પોલીસે તેમની પાસેથી બે મોબાઈલ કબજે કરી પૂછપરછ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ટીમ દ્વારા ત્રણ આરોપીની ધરપકડની કાર્યવાહી ચાલુમાં છે. આ ઘટનામાં બનાવ એવો હતો કે ઉધના પોલીસ સ્ટેશનમાં દક્ષેશ્વર ત્રણ રસ્તા અને જોગેશ્વરી ત્રણ રસ્તા, આ બંને સ્થળે આ ત્રણેય આરોપીઓએ એક જગ્યાએ લૂંટ અને એક જગ્યાએ સ્નેચિંગનો ઘટનાને અંજામ આપ્યો હતો. જે અનુસંધાને પોલીસે આ ત્રણેયની ધરપકડની તજવીજ ચાલુ કરેલ છે. આ બનાવમાં આ ત્રણેય જણાવે પહેલાં એક રાહદારીને ઉધના ત્રણ જે દક્ષેશ્વર ત્રણ રસ્તા છે તે બાજુ જઈ અને એને માર મારી અને એની પાસેથી મોબાઈલ ઝૂંટવી લીધો હતો અને લૂંટ ચલાવી હતી. આ જ રીતના એણે આના ત્રણેક દિવસ અગાઉ જોગેશ્વરી ત્રણ રસ્તા પાસે પણ આ જ પ્રકારની એક ઘટનાને અંજામ આપતા એક મોબાઈલ સ્નેચિંગ કરી અને જતા રહ્યા હતા. પોલીસને બાતમી મળી મળી હતી કે આ ત્રણેય વ્યક્તિઓ આ પ્રકારના એક મોબાઈલ જે લૂંટ અને સ્નેચિંગમાં મેળવેલ છે એ વેચવા માટે ક્યાંક પ્રયાસ કરી રહ્યા છે. જે બાબતે પોલીસે ઇન્ફોર્મેશનના આધારે ત્રણેયને પકડા પકડી પાડેલ હતા.
ડીસીપી ભગીરથ ગઢવીએ આ મામલે જણાવ્યું હતું કે આરોપીઓની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તેમણે ઉધના મેઇન રોડ પર નવીન ફ્લોરિન કંપનીના પ્લાન્ટ ઓપરેટરને પાછળથી ધક્કો મારી મોબાઈલ ફોન લૂંટ્યો. તે પહેલા ત્રણ દિવસ અગાઉ રાતના સમયે ભાઠેના જોગેશ્વરી ત્રણ રસ્તા પાસે પણ મોબાઈલ સ્નેચિંગની ઘટનાને અંજામ આપ્યો હતો.
રસ્તા પરથી પસાર થતા રાહદારીનો મોબાઈલ ફોન પણ સ્નેચ કર્યો હતો. આ ત્રણેય રીઢા ગુનેગાર છે. મયુર ઉર્ફે રોમિયો હત્યાના પ્રયાસ, ચોરી અને સ્નેચિંગના ગુનામાં અગાઉ ઝડપાઈ ચૂક્યો છે, જ્યારે રાહુલ ઉર્ફે બટકો સ્નેચિંગ અને મારામારીના, જ્યારે અજય ઉર્ફે ટકલો ચોરી અને સ્નેચિંગના ગુનામાં ઝડપાયો છે. પકડાયેલ આરોપી અગાઉ પાંડેસરા, ખટોદરા અને ઉધનામાં અનેક ગુનાઓમાં પકડાઈ ચૂક્યા છે. આરોપીઓ અંગે વધુ વિગત મુજબ ત્રણેય આરોપીઓ દારૂથી લઈ ચરસ સુધીના તમામ પ્રકારના નશાઓ કરે છે. તેઓ હાલ કોઈ જ કામકાજ ન કરતા હોવાથી નશો કરવા માટે પૈસા ખૂટતા લૂંટ અને ચોરી કરતા હતા.
આ ત્રણ વ્યક્તિઓમાં એકનું નામ છે મયુર ઉર્ફે રોમિયો મનોજ જોશી, એકનું નામ છે રાહુલ ઉર્ફે બટકા પ્રકાશ પાટીલ અને ત્રીજાનું નામ છે અજય ઉર્ફે ટકલા રાજેન્દ્ર ખલા. આ ત્રણ વ્યક્તિઓ પોલીસના હિરાસતમાં છે હાલમાં અને અગાઉ પણ આ ત્રણેય વ્યક્તિઓ લૂંટ અને આવા પ્રકારના સ્નેચિંગના બનાવોમાં સંડોવાયેલ છે, જે ઉધના, પાંડેસરા અને ખટોદરા આ ત્રણ પોલીસ સ્ટેશનમાં આ આ લોકો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે.
Bureau report, S twenty four news, Surat.